દાહોદ સતીતોરલ થી રાજસ્થાનને જોડતો નૅશનલ હાઇવે બિસ્માર હાલતમાં. આ તારીખ બે નવ બે હજાર પચીસ મંગળવારના રોજ સવારે અગિયાર કલાકે સ્થાનિકો અને વાહન ચાલકો દ્વારા રોડ સમારકામ માટે માંગ કરાઈ. દાહોદ બાયપાસ સતીતોરલ હોટલથી રાજસ્થાનને જોડતો જે નૅશનલ હાઇવે છે તે અતિ બિસ્માર હાલતમાં છે. જનતા પાસેથી ટેક્સના નામે ટોલ ટેક્સ હાઈવે ઓથોરિટી દ્વારા કરોડો રૂપિયા ઉઘરાવવામાં આવે છે, પરંતુ પરિણામ પરિણામ અને સુવિધાના નામે શૂન્ય જોવા મળી રહ્યું છે. તાત્કાલિક ધોરણે આ રસ્તાઓ સમારકામ કરવાની માંગ ઉઠવા પામી છે. જો કે હાલ અહીંથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે.
નમસ્કાર મિત્રો, તમે જોઈ શકો છો આ દાહોદનો વિકાસ, જે દાહોદ બાયપાસ રોડ આપ્યો છે, જે સતી તોરલથી ઝાલોદ બાજુ જાય છે. તો તમે આ નેશનલ હાઈવે ઓથોરિટીનો રોડ તો જોવો, જે ટોલ નાકા પર બે મિનિટમાં ટોલ ટેક્સ કપાઈ જાય છે, પણ અહીંયા બાર બાર મહિના સુધી રોડ નથી બનતા. આ ભાજપ સરકારનો વિકાસ. હવે સત્તાવીસ વર્ષથી ભાજપ સરકાર છે અહીંયા ગુજરાતમાં, પણ સારા રોડ રસ્તા આપી જ શકતી નથી. અને ટોલ ટેક્સના નામે જે ગાડીઓ પાસેથી ટેલ ટેક્સ ઉઘરાવે છે, આ ગાડી જાય તમે જોઈ શકો છો, જે કોઈ ઉડન ખટોલામાં જતી હોય એવું લાગે છે. અને તમે જોઈ શકો છો આ રોડ રસ્તા. એટલે મારે આ દાહોદની જનતાને વિનંતી છે કે આવનારી તાલુકા જિલ્લા પંચાયત ચૂંટણીમાં જ્યાં ભાજપ સરકારને કાઢો અને નવી કોઈ સારી આમ આદમી પાર્ટી જેવી સરકાર લાવો અને સારા રોડ રસ્તાની સુવિધા મેળવો એવી વિનંતી છે. નમસ્કાર.